દોસ્તો, બાળપણમાં આપણા મમ્મીએ આપણને હળદરવાળું દૂધ ખૂબ જ પીવડાવ્યું. અત્યારે પણ આપણને જ્યારે પણ કફ થાય કે કફજન્ય કોઈ રોગ હોય, વાયરલ ઇન્ફેક્શન હોય, તાવ હોય કે પ્રકારની કોઈ તકલીફ હોય તો આપણે હળદરવાળું દૂધ પીવાનું રાખીએ, કારણ કે આપણે એવું માનીએ છીએ કે ભાઈ હળદર છે એ આપણને કફથી મુક્તિ અપાવવામાં, રોગ પ્રતિકારક શક્તિને વધારવામાં અને વાયરલ જે ઇન્ફેક્શન થયું છે એનાથી છુટકારો અપાવવામાં આપણને હળદર ખૂબ મદદ કરશે. એટલે આપણે હળદરવાળું દૂધ હંમેશા પીએ છીએ. આપણે લોકો એનો 100% ફાયદો ઉઠાવી નથી શકતા. આપણે જે હળદરવાળું દૂધ પીએ છીએ એનો માત્ર 5 થી 7% ફાયદો જ આપણે અત્યાર સુધી મેળવી શક્યા છીએ. હવે આયુર્વેદમાં વર્ણન કરવામાં આવ્યું છે કે હળદરવાળું દૂધ અગર તમારે પીવું હોય તો એની અંદર 1-2 દાણા આ વસ્તુના ચોક્કસથી તમારે નાખવાના છે, ત્યારે જ તમને આ હળદરવાળા દૂધનો ફાયદો 100% મળશે. કારણ કે હળદરની અંદર રહેલું છે Curcumin નામનું એક જબરજસ્ત તત્વ કે જેના કારણે જ આપણે હળદરને કફજન્ય રોગોમાં પીવાનું રાખતા હોઈએ. અને આ Curcumin તત્વ કે જે હળદરમાં રહેલું છે, જેના કારણે આપણા શરીરના સોજા ઉતરે છે, રોગ પ્રતિકારક શક્તિ સારી થાય છે, આપણા શરીરમાં જે વાયરલ ઇન્ફેક્શન હોય, બેક્ટેરિયાના કારણે કોઈ ઇન્ફેક્શન હોય કે કોઈ અન્ય રોગો હોય આ પ્રકારના, એનાથી આપણને લડવામાં મદદગાર સાબિત થાય છે આ તત્વ. પરંતુ આપણને એનો ફાયદો શા માટે નથી મળતો અને એની અંદર કઈ વસ્તુના દાણા નાખવાના છે, એ વસ્તુ છે કાળા મરી. જી હા દોસ્તો, કાળા મરીની અંદર એક જબરજસ્ત તત્વ રહેલું છે. આના પાછળનું જે સાયન્સ છે હું તમને હવે સમજાવું છું. આ વિડીયોને લાઈક અને શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો. દોસ્તો, કાળા મરીની અંદર પાઇપરિન નામનું એક તત્વ રહેલું છે. હવે સૌથી પહેલા આ હળદર છે કે જેની અંદર Curcumin નામનું એક તત્વ રહેલું છે. આ Curcumin આપણા શરીરમાં એનું અવશોષણ નથી થતું, એટલે એનો ફાયદો નથી મળતો. આનું અવશોષણ થવું આપણા શરીરમાં ખૂબ જ ઓછા માત્રામાં, ઓછા પ્રમાણમાં, 5% પ્રમાણમાં થાય છે. જે 100% થવું જોઈએ ત્યાં 5% થાય છે. અને એનું અવશોષણ વધારવા માટે આપણે સામે એવું તત્વ નાખવું જોઈએ કે જે Curcumin ને આપણા શરીરમાં શોષણ કરે અને એનો ફાયદો 100% આપે. તો એ તત્વ છે પાઇપરિન, અને એ તત્વ મળશે આપણને કાળા મરીની અંદરથી. તો જ્યારે પણ હળદરવાળું દૂધ બનાવીએ એટલે આપણે જ્યારે એક ગ્લાસ જેટલું દૂધ ફૂલ ગરમ કરવાનું છે, ફૂલ ઉકળી જાય ત્યાં સુધી ગરમ કરો, એમાં હળદર નાખો, બરાબર છે, એમાં 2 થી 3 કાળા મરી નાખો અને 10 મિનિટ એ દૂધને ઠંડુ પડવા દો. એ ઠંડુ પડી જાય, તમે વ્યવસ્થિત એને પહેલા હલાવી લો, ઠંડુ પડી જાય પછી તમે એ દૂધને પીવો, એકાદ કાળું મરી તમે ખાઈ શકો. આનો જે ફાયદો છે, તમે પહેલા હળદરવાળું દૂધ પીતા અને કાળા મરી નાખીને પછી હવે હળદરવાળું દૂધ પીવાનું રાખશો Curcumin નામનું જે તત્વ છે એનું શોષણ આપણા બોડીમાં થઈ જશે અને આનો જબરજસ્ત ફાયદો આપણને મળશે. આનાથી શું ફાયદાઓ થાય છે? હળદરવાળું દૂધ પીવાથી આપણી સ્કિન, આપણી ત્વચા સુંદર બને છે, સારી થાય છે. અંદરથી જે વિષેલ પદાર્થો આપણા શરીરમાં રહેલા જે ઝેરી પદાર્થો છે એ શરીરની બહાર નીકળી જાય છે. એના કારણે આપણું શરીર રોગમુક્ત થવાની સાથે સાથે કબજિયાત હોય કે એ પ્રકારની કોઈ તકલીફ, લોહી બગાડ હોય કે આપણા ચામડીના રોગો, તો ધીરે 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 તમામ બાબતોમાં પણ આપણને હળદરવાળું દૂધ છે ફાયદો આપે છે. કફજન્ય રોગો હોય, ટીબી જેને થઈ ગયો હોય એમના માટે પણ હળદરવાળું દૂધ આવશ્યક છે, ઇમ્પોર્ટન્ટ છે અને ડાયાબિટીસના દર્દીઓને પણ એ ખૂબ જ ફાયદો આપે છે. તો ઓવરઓલ દરેક વ્યક્તિઓ માટે, બાળકથી લઈને વૃદ્ધ વ્યક્તિઓ દરેક માટે થઈને આ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ વિડીયો હતો કે Curcumin અને પાઇપેરિન આ જે બે તત્વો છે એનું મહત્વ આપણને સમજાઈ જાય તો હળદરવાળું દૂધ આપણને ખૂબ જ ફાયદો કરતું થઈ જાય. બરાબર છે? માત્ર વિડીયો સમજવાનો નથી, આ વિડીયોને તમારે ઇમ્પ્લિમેન્ટ કરવાનો છે, એટલે જીવનમાં ઉતારવાનું છે કે હળદરવાળા દૂધમાં મરી નાખીને જ પીવું. વિડીયો બધાને શેર કરો, પેજને, આ ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર.